વડોદરા શહેરમાં છેલ્લા 30 વર્ષથી ભાજપનું એક હતું શાસન છે, છતાંય પ્રજાને પાયા સુવિધાઓ પણ પૂરતા પ્રમાણમાં મળતી નથી. ત્યારે તાજેતરમાં વડોદરામાં આવેલા પૂરે ભાજપ અને તેના ભ્રષ્ટ અધિકારીઓની પોલ ખોલી નાખી છે. જ્યારે પ્રજા તેમને ચૂંટેલા ભાજપના પ્રતિનિધિ પાસે મદદ માંગે છે ત્યારે કોઈ તેમની મદદે આવતું નથી, જેના કારણે વડોદરાવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો અગાઉ વડોદરાના મેયર, કાઉન્સિલર સહિતના પદાધિકારીઓ લોકોએ વિરોધ કરી તેમને ભગાડ્યા હતા. ત્યારે હવે મેયર એમ રિપીટ ત્યારે હવે એમએલએ કેયુર રોકડિયાને પણ પ્રજાના રોષનો સામનો કરવો પડ્યો છે. કેયુર રોકડિયા અસરગ્રસ્ત વિસ્તારોમાં કીટ વિતરણ કરવા પહોંચ્યા ત્યારે રહીશોએ તેમનો વિરોધ કર્યો હતો, જેથી તેમને અહીંથી મોં નીચું કરીને નાસવું પડ્યું હતું. મળતી માહિતી મુજબ વડોદરામાં પૂરમાં લોકોની ઘરવખરી સહિતની વસ્તુઓ તણાઈ ગઈ છે અને હવે લોકોને ખાવા માટે પણ ફાંફા પડી રહ્યા છે. ત્યારે પ્રજાને જરૂર હતી ત્યારે કોઈ પહોંચ્યું નહીં અને પૂર બાદ હવે વડોદરાના ચારેય ઝોનમાં ભારતીય જનતા પાર્ટી અનાજની કીટ વિતરણનો કાર્યક્રમ ચલાવી રહી છે, જે અંતર્ગત ભાજપનો ખેસ પહેરી સયાજીગંજ વિસ્તારના ધારાસભ્ય કેયુર રોકડિયા અસરગ્રસ્ત વિસ્તારોમાં કીટ વિતરણ કરવા પહોંચ્યા ત્યારે ગોરવામાં આવેલા હરિપુરા વિસ્તારમાં ધારાસભ્ય કેયુર રોકડિયા સહિત કોર્પોરેટરો, મહામંત્રી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અનાજની કીટ વિતરણ કરવા પહોંચ્યા હતા. ત્યારે આ વિસ્તારના રહીશોએ કેયુર રોકડિયા સહિત અન્ય ભાજપીઓનો વિરોધ કર્યો હતો. ત્યારે હરિપુરા વિસ્તારના લોકોએ અનાજની કીટ પણ નહીં લેવાનો હુંકાર કર્યો હતો. ત્યારે ધારાસભ્ય કેયુર રોકડિયા વિસ્તારના રહીશોનો વિરોધ જોઈ રોકડું પારખી ગયા, જેથી હરિપુરા વિસ્તારના સ્થાનિકોનો ઉગ્ર વિરોધ જોઈ ધારાસભ્ય કેયુર રોકડિયા અને અન્ય ભાજપી નેતાઓએ ચાલતી પકડી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.